પવિત્ર યાત્રાધામ ચોટીલામાં ગૌપુત્ર સાધુ હરીશદાસજી વૈષ્ણવનું સ્વાગત કરી ડુંગર મહંત પરિવાર અને ગૌસેવકો દ્વારા સન્માન કરવામાં આવ્યું. ચોટીલા શહેરમાં નાની ઉંમરના સાધુ રામાનંદ પરંપરાના શ્રી ગૌપુત્ર હરીશદાસજી વૈષ્ણવ મધ્યપ્રદેશના શ્રીરામ રાજારા સરકાર ઓરસા નગરીથી ચાલીને ગૌમાતા રાષ્ટ્રમાતા બને અને ભારતમાં સંપૂર્ણ ગૌહત્યા પ્રતિબંધ સરકાર દ્વારા લાગુ કરવામાં આવે તેવા શુભ ઉદ્દેશથી નાની ઉંમરમાં નીકળેલા સંત શ્રી ચોટીલામાં પધારતા ગૌરક્ષકો, જીવદયા પ્રેમીઓ, વિવિધ સમાજના આગેવાનો દ્વારા પુષ્પગુચ્છથી સંતશ્રીનું ભવ્ય સન્માન કરેલ અને સંત શ્રી સાથે માંગ ચામુંડાના દર્શન કરેલ, જ્યાં ડુંગરના મહંત પૂજારી શ્રીએ પણ ગુરુજીનું ભવ્ય સન્માન કરેલ. આવતીકાલે સવારે હરીશદાસજી સંત શ્રી ચોટીલાથી દ્વારકા જવા પ્રસ્થાન કરશે, ત્યારબાદ દ્વારકાથી સોમનાથ દંડવત પ્રણામ કરીને યાત્રા ચાલુ કરશે. હાલ ભારતના 16 રાજ્યમાં ચાલીને યાત્રા કરેલ છે. સમગ્ર ભારત, નેપાલ અને કંબોડિયાની યાત્રા પગથી ચાલીને કરીને ગૌમાતા રાષ્ટ્રમાતા બને તે હેતુથી આ યાત્રા શરૂ થયેલ છે, જે 2026 માં યાત્રા પૂર્ણ થશે.
जय सीताराम, जय गौ माता। मैं हरीश दास वैष्णव, जो कि गौपुत्र कहता हूँ स्वयं को, और बाकी हूँ ही गौपुत्र, क्योंकि गाय हमारी माता है। जो कि मैं भारत और नेपाल और कंबोडिया की 3 देशों की यात्रा पर निकला हूँ। जो कि पहले नेपाल कर ली है, भारत की यात्रा कर रहा हूँ और अभी कंबोडिया जाना है। पहले भारत की यात्रा कंप्लीट हो जाएगी लगभग 2026 में, उसके बाद कंबोडिया जाएंगे। तो अभी वर्तमान समय में हम हैं gujrat, सुरेंद्र नगर जिला है और चोटीला में है। अभी हम जा रहे हैं द्वारकापुरी, श्री कृष्ण भगवान की जो रचाई हुई द्वारका थी उसके दर्शन करेंगे। जो द्वारका है वो तो समुद्र के अंदर है, लेकिन कुछ उसका इतिहास जानेंगे, बहुत आनंद आएगा। अभी जा रहे हैं आगे। तो जो हमारी यात्रा है, यात्रा का उद्देश्य बताता हूँ। यात्रा का उद्देश्य है केवल मात्र गौ माता को राष्ट्र माता का दर्जा दिलाना।